હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પશ્ચિમ ત્રિપુરામાં બે પુત્રોએ 65 વર્ષીય માતાને ઝાડ સાથે બાંધીને કથિત રીતે સળગાવી દેવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. પોલીસે અધિકારીએ રવિવારે જણાવ્યું છે કે આરોપી પુત્રોની ધરપકડ કરવામાં આવી છે અને પોલીસને આશંકા છે કે પારિવારિક વિવાદને કારણે આ ઘટનાને અંજામ આપવામાં આવ્યું હોઈ શકે છે. પોલીસે જણાવ્યું છે કે આ ઘટના શનિવારે રાત્રે ચંપકનગર પોલીસ સ્ટેશન વિસ્તારના ખમારબારીમાં બની હતી અને આશરે 1.5 વર્ષ પહેલાં પતિનું અવસાન થતાં મહિલા તેના બે પુત્રો સાથે રહેતી હતી. તેમનો ત્રીજો પુત્ર અગરતલામાં રહે છે અને જર્નિયામાં સબ ડિવિઝનલ પોલીસ અધિકારી કમલકૃષ્ણ કલોઈએ જણાવ્યું હતું કે એક મહિલાને જે જીવતી સળગાવી દેવામાં આવી એ હોવાની માહિતી મળતા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ઝાડ સાથે બાંધેલી સળગી ગયેલી લાશને બહાર કાઢી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો છે. તેમણે કહ્યું હતું કે અમે મહિલાના બે પુત્રોની આ કેસમાં કથિત સંડોવણી માટે ધરપકડ કરી છે અને આરોપી દીકરાઓને સોમવારે કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને વધુ પૂછપરછ માટે તેને પોલીસ કસ્ટડીમાં મોકલવાની વિનંતી કરવામાં આવશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.